કચ્છ કબરાવ મોગલ ધામના બાપુ સામંત બાપુ એમના દીકરીએ લવ મેરેજ એટલે કે પ્રેમ લગ્ન કર્યા છે. હા મિત્રો, અત્યાર સુધી સમાચાર એવા મળતા હતા કે સામંત બાપુ કચ્છ કબરાઉ મોગલ ધામના બાપુ સામંત બાપુની દીકરીને ભુજનો બુટલેગર એટલે કે બુકી, ભુજનો બુકી ઓમ ડાભી જે બાપુની દીકરીને ઉઠાવી ગયો છે. પણ આ ભુજનો બુકી જે કુખ્યાત આરોપી છે, જેનું નામ ઓમ ડાભી, દરજી સમાજમાંથી આવે છે. અને આ ઓમ ડાભી બધા લોકોને એમ હતું કે એ ઉઠાવી ગયો છે દીકરીને, બાપુની દીકરીને. પણ આ ઓમ ડાભીએ સોમવારે કબરાઉની બાપુની દીકરીને ઉપાડી અને અમદાવાદમાં અમદાવાદના દરિયાપુર ખાતે મેરેજ કરી લીધા છે. એટલે કે અમદાવાદમાં દરિયાપુર ખાતે કોર્ટ લગ્ન કરી લીધા છે બાપુની દીકરી અને આ આરોપીએ કોર્ટ લગ્ન કરી લીધા છે રજિસ્ટ્રાર સમક્ષ. હવે બધાની બોલતી બંધ થઈ ગઈ છે, પોલીસવાળાની, રાજકારણવાળી બધાની, કારણ કે બધા લોકોને એમ હતું અત્યાર સુધી કે ભુજનો કુખ્યાત આરોપી છે એ બાપુની દીકરીને ઉઠાવી ગયો છે. ત્યાર પછી તપાસ કરતા આ જે વ્યક્તિ છે ઓમ ડાભી, એણે સોશિયલ મીડિયામાં ફોટા ફેલાવેલા છે, તમે જોવો છો, બાપુની દીકરી અને એણે પ્રેમ લગ્ન કરી લીધા છે અને સર્ટિફિકેટ, મેરેજ સર્ટિફિકેટ સાથે અને પોતા એકબીજા પોતે દીકરીના માંગમાં સિંદૂર પૂરે છે એવો ફોટો પણ એને વાયરલ કરેલો છે. અને મેરેજ સર્ટિફિકેટ એટલે કે લગ્નનું પ્રમાણપત્ર દરિયાપુર ખાતેથી અમદાવાદથી મળેલું છે એ પણ એને વાયરલ કરેલું છે. તો આ લોકો અત્યાર સુધી બધા લોકોને કબરાઉ ધામના દર્શનાર્થીઓને એમ હતું કે બાપુની દીકરીને ભુજનો બુકી ઉપાડી અને ફરાર થઈ ગયો છે, અપહરણ કરેલું છે. અત્યાર સુધી બધાને એવા સમાચાર મળતા હતા અને આ સમા આ સમાચાર બહાર ના આવે એટલા માટે ઘણા લોકો પ્રેશર પણ કરે છે ન્યૂઝવાળા ઉપર. તો આ સમાચારમાં તમે જોયું ને કે એ સામંત બાપુ રહ્યા એમના દીકરી બા, હવે એમ લાગે છે કે એ રાજી ખુશીથી એમનું ઘર છોડી અને ભુજના બુકી ઓમ ડાભી સાથે ફરાર થયા હતા અને ત્યાર પછી બંનેએ પ્રેમ લગ્ન કરી લીધા છે, પ્રેમ લગ્ન કર્યા છે. સર્ટિફિકેટ અને ફોટો બધું તમને આમાં દેખાય છે. તો મિત્રો, પચીસ તારીખે આ ઓમ ડાભી અહીંયા આવ્યો હતો કબરાઉ. પાછલા ત્રણ વર્ષથી ઓમ ડાભી કબરાઉ દર્શને આવતો હતો અને હાલમાં એણે રોકડા પૈસા પિસ્તાલીસ લાખ રૂપિયા ખર્ચીને ફોર્ચ્યુનર ગાડી ખરીદેલી છે, આવા સમાચાર મળે સૂત્રો દ્વારા. ત્યાર પછી પચીસ તારીખે આ બુકી આરોપી ભુજ આવ્યો. ભુજથી એ કબરાઉ ધામમાં દર્શન કરવા આવે છે અને ત્યાંથી રાત્રે કબરાઉ ધામના મોગલ ધામના બાપુ રહ્યા સામંત બાપુ એમના દીકરીને ત્યાંથી ઉપાડી અને ફરાર થઈ જાય છે. ત્યાર પછી બે દિવસથી બે દિવસ પછી એણે સોમવારે દરિયાપુર ખાતે બંને રાજી ખુશીથી કોર્ટ મેરેજ કરી લીધા છે અને ફોટા પણ વાયરલ કરેલા છે. તો જે જે લોકોને એવું લાગતું હતું કે બાપુની દીકરીનું અપહરણ થયું છે, બાપુની દીકરીને ઉપાડી ગયા છે, એના માટે ન્યૂઝ કે આ બંને રાજી ખુશીથી ગયા છે અને બંને કોર્ટમાં પ્રેમ લગ્ન કરી લીધા છે. સર્ટિફિકેટ અને ફોટા પણ વાયરલ થયેલા છે. તો આ બંનેને કેસ થતાં ભુજ પોલીસે ટેકનિકલ સર્વિસ મદદથી વલસાડથી આ બંનેને પકડી લીધા છે અને હવે બંનેને police સ્ટેશને હાજર કરશે કચ્છમાં. બાપુનો પરિવાર આ સાઈડ હાજર રહેશે અને આરોપીનો પરિવાર પણ હાજર રહેશે. હવે જોવાનું એ થયું કે police સ્ટેશનમાં એ બંને પોતાના મા બાપને શું જવાબ આપે જવાબ આપે છે. તો મિત્રો, તમે કમેન્ટ કરજો કે હવે આમાં આગળ શું થવું જોઈએ.